નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. તમારા માટે છે ને ભાઈ, એવી સાડી લઈને આવી ગયા ને, તમારું ચોવીસ કેરેટનું સો- સોનું પણ ઝાખું પડી જશે. સાડીની વાત કરીએ તો પશ્મીના સિલ્કની પ્લેન કાંઠાની ઓરિજિનલ રજવાડી પલ્લુમાં સાડી છે. પેલા તમને સૌથી પહેલા આપણે સાડીનું ઓવરવ્યૂ કરીશું. લગડી પટ્ટાનું ઓરિજિનલ બેલ્ટ આવશે, એમની અંદર મસ્ત અને યુનિક છે ને હાથીની ડિઝાઇન આવશે. તમે જુઓ ભાઈ, આ રીતનું એકદમ ધાગાનું વણાક છે. જરી પ્રિન્ટ વાળી વસ્તુ આપણી શોપ ઉપર તમને મળશે જ નહીં ક્યારે, ઓરિજિનલ વસ્તુ જ મળવાની રહેશે. તમે જોઈ શકો છો. પ્લસ એની અંદર આ ટાઈપની આખી ઝાલરવાળી લટકણનું કામ આવશે. લગડી પટ્ટામાં હાથીનું એકદમ યુનિક વણાક છે ને આમ જુઓ, એમની બેલ્ટ જુઓ ભાઈ, રજવાડી પલ્લુ છે ને, રાજા મહારાજાનો પહેરે ને એવી સાડી તમારા માટે લઈને આવ્યા છીએ અને પ્લેન કાંઠામાં આવશે. હવે આ સાડીની તમારે પ્રાઇસ જાણવી હોય ને તો સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપેલો છે ને, એમાં મેસેજ કરી આપો. અને સૌથી પહેલા તમે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે Kailash Saree સુરત લક્ષ્મણનગરમાં રોજ માટે સાડીનું નવું જ કલેક્શન આવવાનું રહેશે અને દિવાળી સુધી રોજ નવી અપડેટ તમને આપતા રહેશો. ચાલો કલર કોમ્બિનેશન બતાવીએ. સૌથી પહેલા આપણે એમનું એક બ્લાઉઝ બતાવી દઈએ તમને. જો આ ટાઈપનું મસ્ત યુનિક બ્લાઉઝ આવશે અને એમના જ મેચિંગનું યુનિક બેલ્ટ આવશે સ્લીવ માટે, એ બી પ્રોફેશનલ. જો હવે આવું વસ્તુ પહેરો ને, હું તમને ગેરંટી મારું, તમારું સોનું પણ ઝાખું પડે, બરોબર? આવું જ બીજું કલેક્શન જોઈએ તો કૈલાસ સાડી પેજને સબસ્ક્રાઇબ કરો. ચાલો તમને કલર બતાવી દઈએ. સૌથી પહેલો કલર છે ને ભાઈ, વાઇન આવશે. જુઓ, એટલો મસ્ત અને સુંદર કલર છે ને ભાઈ, આ સાડી પહેરો ને તો કોક, હું તમને એકસો દસ ટકા કહું કે કોઈ પણ વસ્તુ, કોઈ પણ તમારા રિલેટિવ છે ને ભાઈ, આ સાડી તો પેલા તમારી કને માગી જાય ઉછીની પહેરવા માટે. જુઓ ભાઈ, જો રાણી કલર છે ને ભાઈ, આવો કલર તમને છે ને ભાઈ આ આ સાડીની અંદર મળવાનો રહેશે. બાકી રાણી કલર બધા આવે ને એ આછા ગાજરી ટમેટા એવા આવે ભાઈ. જો આ ઓરિજિનલ રાણી કલર અને પ્યોર ફેબ્રિક, બરોબર? જો આસો ગાજરી કલર છે ને ભાઈ, બધાથી અલગ અને યુનિક. જો આપણે નીચે પણ એકદમ પ્રોફેશનલ અને યુનિક પાર્ટી વેર પીસ છે. નાની ઉંમરના શોપ ઉપર આવે ને ભાઈ, તો સૌથી પહેલા આ જ કલર પસંદ કરે ભાઈ, બરોબર? કારણ કે આમના ફોટા એવા આવે ને ભાઈ, એ વન, આમની કોઈ વાત જ નથી. જોવો ભાઈ, આવી વસ્તુ તમારે ઓનલી ફોર Kailash Saree સુરતમાં મળવાની રહેશે. શોપનું તમને આખું એડ્રેસ આપી દઉં. સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીમાં કૈલાસ સાડી શોપ બગદાણાવાળાની આવેલી છે. અહીંયા આવીને તમે લાઈવ ખરીદી કરો અથવા ઘરે બેઠા મગાવી શકો, કોઈ ફ્રોડ નથી ભાઈ. જુઓ એમનો રામા કલર જે મોર પીસ ને કે ને બધા, જો એકદમ ટ્રેડિશનલ અને યુનિક કલર છે ભાઈ. મારી બેનું કોઈ લગ્ન પ્રસંગની અથવા નવરાત્રી માટે સાડી જોઈએ ને તો આવી વસ્તુની પહેલી પસંદગી કરો, કારણ કે આમના ફોટા જેટલા મસ્ત આવવાના છે તમારા આલ્બમમાં. જુઓ ભાઈ, અને આ એમનો મહેંદી ટાઈપનો આસો પિસ્તા કલર આવશે.
તો સૌથી પહેલા છે ને ભાઈ, તમે અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. કૈલાસ સાડી સુરતમાં, બરોબર, તમારા માટે રોજ નવી સાડી લઈને આવવાના છીએ. અને જો ભાઈ, મેં તમને ગેરંટી આપી, એકસો દસ ટકા તમારું સોનું ચોવીસ કેરેટ છે ને ઝાખું પાડી દેશે એવી પ્યોર રજવાડી પલ્લુની પ્લેન કાંઠાની સાડી છે. ઓનલાઈન મળે, ઓનલાઈન મગાવવા માટે સ્ક્રીન ઉપર વોટ્સઅપ નંબર આપવો આપેલો છે, અથવા તમારા રિલેટિવ કોઈ સુરતમાં રહેતા હોય તો એમને કહો એક વખત કૈલાસ સાડી સુરતની અવશ્ય મુલાકાત લઈ. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you.